આપણે જે છીએ એ એ અદ્રષ્ટ તત્વનો બહુ સપોર્ટ છે. એ અનનોન એનર્જી આપણા જીવનમાં બહુ ભાગ ભજવી રહી છે. તેના ચલતા જે છીએ તે છીએ, એને ક્યારેય ન ભૂલાય. દ્રૌપદીનો સ્વયંવર હતો ને, તો દ્રૌપદીના સ્વયંવરની અંદર કૃષ્ણ એવું ઈચ્છતા હતા કે દ્રૌપદીના વિવાહ અર્જુન સાથે થાય. એના માટે થઈને કૃષ્ણ અર્જુનને ટ્રેનિંગ આપે છે, કારણ કે સ્વયંવરની અંદર એવી શરત રાખવામાં આવી છે કે નીચે પાણી ભરેલું છે, પાણીની એક વચ્ચોવચ્ચ એક ધરી છે, ધરી ઉપર એક લાકડું છે, પાટિયું, એક ગોળ ફરે છે, એના ઉપર ઊભા રહેવાનું, અને ઉપર એક ચક્ર છે અને ચક્રની અંદર માછલી છે અને માછલીની આંખ વીંધવાની પાણીમાં જોઈને. એટલે કૃષ્ણ અર્જુનને ટ્રેનિંગ આપે છે કે જો અર્જુન, આ રીતનું પાણીનો હોજ છે, એમાં આટલા અંતરે ધરી છે, એમાં બરોબર આ સાઈઝનું પાટિયું છે, એના ઉપર તારે આ રીતે બેલેન્સ રાખીને ઊભા રહેવાનું છે. ઉપર ચક્ર ઉપર માછલી આ રીતે આટલી ગતિથી ફરશે, તારે ધનુષ્ય આ રીતે પકડી પાણીમાં જોઈ અને બરાબર આ માપથી પ્રત્યંચા ખેંચવાની છે અને માછલીની આંખ વીંધવાની છે. આમ જ્યારે ભગવાન બધી ટ્રેનિંગ આપતા હતા કે આ રીતે ઊભો રહેજે, આટલું બેલેન્સ રાખજે, આ રીતે પ્રત્યંચા ખેંચજે, આટલી સ્પીડમાં બાણ છોડજે, આવું ટ્રેનિંગ આપતા હતા ને, ત્યારે અર્જુને કૃષ્ણને એટલું કહ્યું કે આ બધું હું કરીશ તો તમે શું કરશો? ત્યારે ભગવાને એટલું કહ્યું કે અર્જુન, હું પાણીને શાંત રાખીશ, તું બધું કરી શકીશ, પણ પાણી જ જો શાંત નહીં હોય તો તું પ્રતિબિંબ કેવી રીતે જોઈશ? માછલીનું સ્પષ્ટ પ્રતિબિંબ તને ત્યારે જ દેખાશે જ્યારે પાણી શાંત હશે, અને પાણીને શાંત રાખવાની જવાબદારી મારી છે. એમ આપણા જીવનમાં આપણે જે કંઈ પણ છીએ ને એ એના કારણે છીએ કે એણે આપણા જીવનના પાણીને શાંત રાખ્યું ને ત્યારે સક્સેસ થયા છીએ. જો એને પાણીને ડહોળી નાખ્યું હોત ને તો અત્યારે ક્યાં હોત? હે, માની લો કે તમને સારામાં સારી તમે જીપીએસસીની તૈયારી કરી છે, બધા જ ક્વેશ્ચનને સોલ્વ કરી શકો એવી તમે મહેનત કરી છે, છેલ્લા ત્રણ વર્ષની તમારી મહેનત છે, ક્લાસ વન અધિકારી બની શકો એટલી તમારી કેપેસિટી છે, બધું જ કમ્પ્લીટ છે, પણ એક્ઝામ ટાઈમે જ બીમાર પડો તો શરીરમાં શક્તિ જ નથી એક્ઝામ આપી શકવા જવાની, તો કોઈ સારી જોબ છે અથવા કોઈ સારો કોઈ તમને માની લો કે ધંધો કરો છો ને ધંધાની અંદર તમને કોઈ સારો ઓર્ડર લેવાનો છે, કોઈ સારી પાર્ટી સાથેની મિટિંગ છે, એ જ સમયે પ્લેન અથવા ટ્રેન ચૂકી ગયા તો કંઈ પણ થઈ શકે ને. આ પાણી ડોળાઈ જાય તો કેવી રીતે સક્સેસ થવો? પણ આ જીવનમાં સક્સેસ છીએ, સફળ છીએ, જે કંઈ પણ છીએ ત્યારે છીએ કે જ્યારે એણે આપણા જીવનના પાણીને શાંત રાખ્યું છે. માટે એ અનનોન જે તત્વ છે એને ક્યારેય ન ભૂલો. આપણા જીવનમાં એ પૂરેપૂરો પાર્ટનર છે. આ જીવન છે ને એ પાર્ટનરશીપ છે, પ્રોપરાઇટરશીપ નથી. પાર્ટનરશીપથી ચાલે છે. ભગવાન આપણા જીવનનો પચાસ ટકાનો ભાગીદાર છે અને પચાસ ટકાનો ભાગીદાર છે ને એટલા માટે વારંવાર કહેવામાં આવે છે કે જે કંઈ પણ કમાણી કરો એમાંથી પચાસ ટકા હિસ્સો ધર્મનો છે, ભગવાનનો છે, કારણ કે પાર્ટનરશીપ છે. પચાસ ટકા આપો. ભગવાન એવું કહે છે કે બેટા પચાસ ટકા ના આપે તો કંઈ વાંધો નહીં, દસ ટકા તો આપ. મારે પચાસ ટકા નથી જોઈતા, ખાલી તારા આવકનો દસમો ભાગ મને આપ, દસમો ભાગ. અને ભાગીદારીનો ભાગ ચોરવો એ તો પાપ છે, અનીતિ છે. માટે દસમો હિસ્સો ધર્મનો કાઢો. સો રૂપિયા કમાઓ, દસ રૂપિયા અલગ મૂકી જ દેવાના, હજારે સો અલગ મૂકી જ દેવાના, દસ હજારે હજાર અલગ મૂકી જ દેવાના, લાખે દસ હજાર અલગ મૂકી જ દેવાના, દસમો હિસ્સો કાઢી જ દેવાનો. અને દસમા હિસ્સાથી ધર્મ કરો. ધર્મનો છે, ધર્મના કાર્ય માટે વાપરો. પણ વાપરતી વખતે એવો અહંકાર ના આવવો જોઈએ કે હું કરી રહ્યો છું, કારણ કે આમાં તમારો કોઈ જ ભાગ નથી. આ તો દસ ટકા એના જ છે ને એના કામમાં તમે વાપરો છો, તો શાના તમે મોટાઈ લેવા નીકળ્યા છો? તમારા નેવું ટકામાંથી તમે કાઢો તો બરાબર છે કે તમે કંઈક કહી શકો, બાકી એનું છે ને એને તમે આપી રહ્યા છો, એના હિસ્સામાંથી તમે ખર્ચ કરી રહ્યા છો, તો પછી શાની આશા રાખો છો? માન સન્માનની, યશ કીર્તિની કેવી આશા હોય? હા, તમે તમારા હિસ્સામાંથી વાપરો તો કહી શકો.